નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવનું પ્રકરણ બે બહુપદીઓ એનું સ્વાધ્યાય બે પોઈન્ટ ચાર જોઈશું. હવે ત્રીજો દાખલો જોઈશું. યોગ્ય નિત્યસમનો ઉપયોગ કરીને અવયવો પાડવાના છે. તો આપણે અહીંયા પહેલો દાખલો હતો નવ એક્સનો વર્ગ વત્તા છ એક્સ વાય વત્તા વાયનો વર્ગ, આના અવયવો પાડવાના થશે. તો એના માટે આપણે શું કરીશું? તો આપણને એક નિત્યસમ ખબર હોવી જોઈએ. એ નિત્યસમ છે એ વત્તા બીનો વર્ગ બરાબર એનો વર્ગ વત્તા વત્તા ટુ એ બી વત્તા બીનો વર્ગ. આનો મતલબ શું થયો કે ભાઈ પહેલું પદ વત્તા બીજા પદનો આખાનો વર્ગ હોય તો પહેલા પદનો વર્ગ વત્તા બે ગુણ્યા પહેલું પદ ગુણ્યા બીજું પદ વત્તા બીજા પદનો વર્ગ થાય. એટલે આ હોય તો આ બને, એ જ પ્રમાણે આ હોય તો આ બને. એટલે કે આ રીતનું સ્વરૂપ હોય એના પરથી આપણે આ રીતનું લખી શકીએ. અહીંયા આપણા દાખલામાં શું હતું કે નવ એક્સનો વર્ગ નવ એક્સનો વર્ગ વત્તા છ એક્સ વાય વત્તા વાયનો વર્ગ હતો, બરાબર? તો એને આપણે આ સ્વરૂપમાં લખીશું. તો એ સ્વરૂપમાં લખવા માટે આપણે નવ એક્સનો વર્ગ હતો એને નવની જગ્યાએ ત્રણ એક્સનો આખાનો વર્ગ લખી શકીએ. કેમ કે આખાનો વર્ગ હતો એટલે ત્રણનો વર્ગ પણ થશે અને એક્સનો વર્ગ પણ થશે, એટલે નવ એક્સ વર્ગ આપણને આ પદ મળી જશે. એટલા માટે આપણે નવ એક્સના વર્ગને ત્રણ એક્સનો આખાનો વર્ગ લખ્યો. એ જ પ્રમાણે વત્તા અહીંયા વચ્ચેવાળું પદ છ એક્સ વાય, છ એક્સ વાયને આપણે બે ગુણ્યા આ પદ લખી દેવાનું, બે લખવાનું, પછી આ અહીંયા જે આપણને મળ્યું હોય ને એ પદ લખી દેવાનું. તો અહીંયા બે ગુણ્યા કયું મળ્યું? ત્રણ એક્સ મળ્યા, ત્રણ એક્સ મળ્યા. હવે જુઓ તો ગુણાકાર કેટલો થાય? બે ગુણ્યા ત્રણ એટલે છ એક્સ થયા. હવે છ એક્સ થઈ ગયા, શું ખૂટ્યું અહીંયા? વાય. તો આપણે અહીંયા કૌંસમાં વાય મૂકી દઈશું. એટલે બે ગુણ્યા ત્રણ છ ગુણ્યા એક્સ ગુણ્યા વાય, એટલે છ એક્સ વાય થઈ ગયું. એટલે આના બરાબર આપણને શું મળી ગયું? છ એક્સ વાય મળી ગયું. હવે રહ્યું વાય, તો વત્તા કૌંસમાં વાયનો વર્ગ. તો આપણે આ જે પદ મળ્યું આપણને આ મળ્યું એ સેમ આના જેવું થયું. તો આના પરથી આપણે આના પરથી આપણે આ લખી શકતા હોઈએ નિત્યસમ પ્રમાણે. તો આના પરથી શું લખાય? તો આ થયું પ્રથમ પદ એનો વર્ગ, બે ગુણ્યા પ્રથમ પદ ગુણ્યા બીજા પદ અને બીજા પદનો વર્ગ. તો આના બરાબર આપણે લખીશું બરાબર પ્રથમ પદ વત્તા બીજા પદનો આખાનો વર્ગ. તો પ્રથમ પદ હતું આપણું અહીંયા ત્રણ એક્સ વત્તા બીજું પદ હતું વાય, એનો આખાનો વર્ગ થશે, વાય એનો આખાનો વર્ગ થશે. વર્ગ એટલે ત્રણ એક્સ વત્તા વાય ગુણ્યા ત્રણ એક્સ વત્તા વાય. તો આ થઈ ગયા બે અવયવ આપણા ત્રીજાના પહેલા દાખલાના. હવે ત્રીજાનો બીજો જોઈએ તો અહીંયા નિત્યસમ આપણે લખીશું માઇનસ વાળું નિત્યસમ, એટલે કે ઓછા વાળું નિત્યસમ કયું થશે? એ ઓછા બીનો વર્ગ બરાબર એનો વર્ગ ઓછા બે ગુણ્યા પહેલું પદ ગુણ્યા બીજું પદ, એટલે બે ગુણ્યા એ બી વત્તા બીનો વર્ગ. તો આપણો દાખલો હતો ચાર વાયનો વર્ગ ઓછા ચાર વાય વત્તા એક બરાબર. આપણે આપણા દાખલાને આ સ્વરૂપે ફેરવીએ તો પહેલા પદનો વર્ગ એટલે ચાર વાયના વર્ગને આપણે બે વાયનો વર્ગ લખીએ, ઓછા ઓછા હોય તો ઓછા, અહીંયા ઓછા હતા એટલે ઓછા લખવા પડશે આપણે, ઓછા બે લખવાનો અને અહીંયા શું લખવાનું, આ જે પદ મળ્યું ને આપણને એ લખવાનું, એટલે બે વાય લખીશું, અહીંયા બે વાય લખીશું. હવે જુઓ તો બે ગુણ્યા બે ચાર વાય થઈ ગયું, ઓછા ચાર વાય થઈ ગયા, કશું નહીં ખૂટતું એટલે આપણે શું લખવાનું, એક લખી દેવાનું અને છેલ્લે અહીંયા જે મળ્યું એનો વર્ગ કરી દેવાનો, એટલે કે એકનો વર્ગ. તો આપણને એકનો વર્ગ એક મળી ગયો. ઓકે, તો આના પર શું, આના બરાબર શું થશે? સેમ આના પરથી આ બનશે, તો આના પરથી શું બનશે? બે વાય પ્રથમ પદ ઓછા હોય તો ઓછા લઈ લેવાના, ઓછા એકનો વર્ગ, વર્ગ હોય એટલે બે વાર આપણે ગુણાકારમાં લખી શકીએ, એટલે બે વાય ઓછા એક અને બે વાય ઓછા એકનો ગુણાકાર. તો આ થઈ ગયા બે અવયવ. ત્રીજાનો ત્રીજો, તો અહીંયા નિત્યસમ આવશે A square minus B square બરાબર એ માઇનસ બી ગુણ્યા એ પ્લસ બી. આ નિત્યસમનો ઉપયોગ આપણે અહીંયા કરીશું. દાખલામાં શું હતું? આપણા એક્સનો વર્ગ ઓછા વાયનો વર્ગ છેદમાં સો હતું. આને આપણે આ સ્વરૂપે ફેરવીશું તો આના બરાબર લખીએ એક્સને આપણે કૌંસમાં એક્સનો વર્ગ લખાય ઓછા વાયનો વર્ગ ભાગ્યા સો હતા, તો આપણે એને કૌંસમાં વાય ભાગ્યા દસનો આખાનો વર્ગ લખી શકીએ. તો આ આના જેવું પદ બની ગયું, બરાબર. તો એના પરથી આપણે આ સ્વરૂપમાં લખીએ એટલે એકવાર માઇનસ, એકવાર પ્લસ, એકવાર એ ઓછા બી અને ગુણાકારમાં એ વત્તા બી. તો બરાબર આપણું એ શું થવાનો? એક્સ, અને બી શું થવાનો? વાય ભાગ્યા દસ. એટલે એક્સ ઓછા વાય ભાગ્યા દસ ગુણ્યા એક્સ વત્તા વાય ભાગ્યા.
આ થઈ ગયો જવાબ.